નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગુજરાતની રાજનીતિના મોટા સમાચાર આવી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જ્યારે શપથ લેશે ત્યારબાદ ગુજરાતની રાજનીતિ બદલાઈ શકે છે. આપને જણાવી દઈએ કે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ c r patil કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન લેવા જઈ રહ્યા છે, એટલે કે તેઓ મંત્રીપદની શપથ લેશે અને ત્યારબાદ માનવામાં આવે છે કે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ બદલાશે. આપને જણાવી દઈએ કે c r patil એક મોટા નેતા છે. નવસારી સુરતથી લઈને દક્ષિણ ગુજરાતમાં તેનો દબદબો છે. તેમની કાર્ય પદ્ધતિને લઈને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના તેમને પ્રમુખ બનાવ્યા. તેમણે પોતાના પેજ પ્રમુખોનું આખું એક રોલ મોડેલ તૈયાર કર્યું અને તેના નેતૃત્વમાં ગુજરાત ભાજપે વિધાનસભામાં કોંગ્રેસના સુપડા સાફ કરી દીધા. ત્યારબાદ લોકસભાની ચૂંટણીમાં પણ c r પાટીલના નેતૃત્વમાં ભાજપે પચીસ બેઠકો જીતી એક નવો ઇતિહાસ સર્જી દીધો. હા, સતત હેટ્રિક ક્લીન સ્વીપ કરવાનું સપનું ક્યાંક તૂટ્યું, પણ c r પાટીલે જે રીતના કાર્ય કર્યું છે તે કાર્યને લઈ હવે તેમને ઇનામ મળી રહ્યું છે અને નરેન્દ્ર મોદી કેબિનેટની મંત્રીમંડળમાં માનવામાં આવે છે કે એક મજબૂત કેબિનેટ મંત્રી તરીકે તેમને એક સ્થાન આપવામાં આવશે. જો c r patil કેન્દ્રીય મંત્રીમંડળના શપથ લે તો ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષની બદલી થઈ શકે છે, એટલે કે હવે c r પાટીલની જગ્યાએ કોઈ નવો ચહેરો ગુજરાત બીજેપી પ્રદેશ અધ્યક્ષ તરીકે આવશે. આ ચહેરો કોણ હોઈ શકે તે કેવું મુશ્કેલ છે, પણ માનવામાં આવે છે કે ઉત્તર ગુજરાત અથવા દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટી કોઈ નવા ચહેરાની નિયુક્તિ કરી શકે છે. c r પાટીલની કાર્યપદ્ધતિ, તેની કાર્યશૈલી, કાર્યકરો સાથેનો તેનો વ્યવહાર હતો તે ભારતીય જનતા પાર્ટી માટે શિરપાવ સમાન હતો. પણ હવે જ્યારે c r patil દિલ્હીમાં જશે અને મંત્રાલયનો ચાર્જ સંભાળશે તો સ્વાભાવિક છે કે સંગઠનને આગળ વધારવા માટે એક નવા ચહેરાની જરૂર પડશે. હું આપને જણાવી દઉં કે c r પાટીલના કાર્યકાળમાં જ ખાસ કરીને ગુજરાત ભાજપે પોતાના સંગઠનને સૌથી વધારે મજબૂત કર્યું. તેના કાર્યકાળમાં દરેક ધારાસભ્ય, સંસદ સભ્યોને પોતાના કાર્યો કઈ રીતના કરવા તેની સમજ આપવામાં આવી અને તે જ કારણોસર માનવામાં આવે છે કે લોકસભામાં ભાજપે પચીસ બેઠકો જીતી. હવે c r patil જો કેન્દ્રમાં જાય છે તો તેની જગ્યાએ ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ કોણ આવશે તે ભાજપ અને ગુજરાતની જનતામાં ચર્ચાનો વિષય બન્યા છે.
આપને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રથી લઈ દક્ષિણ ગુજરાત સુધી ભારતીય જનતા પાર્ટીએ અનેક નામો વિચારી ચૂક્યા વિચાર્યા છે, પણ માનવામાં આવે છે કે દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટી એવું વિચારી રહી છે કે આદિવાસી ચહેરાને ગુજરાત બીજેપીના પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવે. મતલબ સાફ છે કે આવનારા દિવસોમાં ગુજરાતની રાજનીતિ બદલાઈ શકે છે, ગુજરાત ભાજપને નવા પ્રદેશ અધ્યક્ષ મળી શકે છે તે નક્કી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.